નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ મોરબી હળવદ હાઈવે ઉપર અને મોરબી હળવદ હાઈવે પર ઝરમર વરસાદી વાતાવરણ છે અને આમ તો છેલ્લી એકાદ કલાકથી આવું જ વાતાવરણ જોવા મળી રહ્યું છે. અને આપના વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદને લઈને શું છે સ્થિતિ, જે પણ મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં અચૂક લખશે, જેથી કરીને અન્ય મિત્રોને પણ જાણકારી મળે કે વરસાદની શું છે સ્થિતિ. તો હાલ ઝરમર વરસાદ ચાલુ છે અને આ ઝરમર વરસાદના પગલે આમ તો ખેડૂતો ઘણા લાંબા સમયથી આવા વરસાદની જ રાહ જોતો હતા, કારણ કે મોટાભાગના ખેડૂતોએ કપાસ, મગફળી સહિતના પાકો છે તે નિંદામણ કરી અને ખાતર નાખીને તૈયાર કરીને જ રાખે છે અને તેવા સમયે જ આ વરસાદ થાય એટલે સોનામાં સુગંધ પડે તેવો વરસાદ કહી શકાય, કાચા સોના સમાન આ વરસાદ કહી શકાય. અને અત્યારે વરસાદ ધીમી ધારે વરસી રહ્યો છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. જે મિત્રો જોડાય તે કોમેન્ટ બોક્સમાં લખશે કે આપના વિસ્તારમાં કેવો વરસાદ છે, એટલે અન્ય મિત્રોને પણ જાણકારી મળે કે કેવો વરસાદ છે. ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. આપણે અત્યારે હળવદ મોરબી હાઈવે બતાવીએ છીએ અને ચરાડવાની આસપાસ પહોંચવાની તૈયાર છીએ. ઊંચી નીચી માંડલ પાસે છીએ અને અત્યારે ઝરમર વરસાદ છે, જો કે છેલ્લા એકાદ કલાકથી આવો જ વરસાદ વરસી રહ્યો છે. અને આ વરસાદ મેં અગાઉ કહ્યું તેમ કે કાચા સોના સમાન છે, કારણ કે ખેડૂતોને નિંદામણ કરીને ખાતર નાખીને તૈયાર કરીને રાખ્યું છે. ઘણા બધા તો જેણે આગતરું વાવેતર કર્યું હોય કપાસનું, તેઓને પારા પણ બાંધવાની શરૂઆત થઈ ગઈ છે. ઘણા બધાએ તો હાથી હાંકી અને તૈયાર કરીને રાખ્યો છે. હાલ ભરતભાઈ કહી રહ્યા છે કે ખોડમાં વરસાદ નથી, એટલે ઘણા બધા મિત્રો જોડાઈ રહ્યા છે. મિત્રો શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ જાણકારી પહોંચે કે છેલ્લા એકાદ કલાકથી મોરબી શહેરમાં ઝરમર વરસાદ છે અને આ ઝરમર વરસાદ ખેડૂતો માટે કાચા સોના સમાન છે. આમ તો હળવદ છે તે ખેડી ખેતીમાં અગ્રેસર છે. જે પ્રકારે ખેતીની વાત કરીએ તો હળવદ તાલુકામાં મોરબી જિલ્લાના તમામ તાલુકા કરતાં ખેતીની જમીનમાં વધુ વાવેતર થાય છે, એટલે બાગાયતી ખેતી કહો તો પણ ભલે અને વરસાદી જે છે તે પણ કહો તો પણ ભલે, તેમાં સૌથી વધુ વાવેતર અહીંયા થાય છે, એટલે ખેતી અહીંથી સૌથી વધુ થાય છે. અને તેનું મુખ્ય કારણ પણ એ છે કે અહીંયાથી ત્રણ ત્રણ કેનાલો પસાર થાય છે. મોરબી, માળિયા અને ધાંગધ્રા હળવદ પંથકમાંથી ત્રણ ત્રણ કેનાલ પસાર થાય છે અને તેને લઈ ખેતી વધારે થાય છે. જમીન સૂકી ખેતી ઓછી જોવા મળે છે અને આ સૂકી ખેતી ઓછી જોવા મળવાના પગલે ખેડૂતો સમૃદ્ધ તરફ વળ્યા છે અને મોરબી જિલ્લામાં સૌથી વધુ ખેતી અને સમૃદ્ધ હળવદ તાલુકો છે. સંકેતભાઈ કહી રહ્યા છે કે રાણકપરમાં નથી. એટલે ઘણા બધા મિત્રો જોઈ પણ રહ્યા છે. મિત્રો જે જોડાયા છે તેઓ કોમેન્ટ બોક્સમાં જણાવશો કે હળવદ તાલુકાની શું સ્થિતિ. છેલ્લા એકાદ કલાક ત્યાં હળવદ શહેર સોરી મોરબી શહેરમાં આ વરસાદ વરસી રહ્યો છે અને આ વરસાદ અત્યારે આપણે લાઈવ પર બતાવી રહ્યા છીએ. મહેશભાઈ ઝીંઝુવાડીએ કહી રહ્યા છે હળવદમાં નથી. ઘણા બધા મિત્રો જોડાઈ ચૂક્યા છે. મિત્રો શેર પણ કરશો એટલે અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે. તો એટલે આપણે લાઈવ થવાનું તો એકમાત્ર જ કારણ એ હોય છે કે અલગ અલગ વિસ્તારોમાં ક્યાં ક્યાં વરસાદ હોય ને ક્યાં નથી, એટલે લોકો ફોન દ્વારા કે અન્ય કોઈ દ્વારા માહિતી ન મેળવી શકે, પરંતુ આમાં મેસેજ થકી અન્ય મિત્રો સુધી જાણકારી પહોંચે. એટલે અન્ય મિત્રો કોઈ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ લખે તો અન્ય મિત્રો સુધી જાણકારી પણ પહોંચે કે આ વિસ્તારમાં વરસાદ છે કે નહીં. અત્યારે આંધણાની આસપાસ અત્યારે પહોંચે છે અને ત્યાં અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે. એટલે આમ તો જે પ્રકારે છેલ્લી એકાદ કલાકથી મેં કહ્યું તેમ કે વરસાદ ચાલુ છે. આપણે હળવદ મોરબી હાઈવે બતાવી છે ને આંદરણાની આસપાસ અત્યારે અમે પહોંચ્યા છીએ ને ત્યાં અત્યારે ઝરમર વરસાદ ચાલુ છે. અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે જરૂરથી જણાવજો. કાજલ જયંતિ જણાવે છે ઘનશ્યામપુરમાં નથી. આપણે હળવદ મોરબી હાઈવે બતાવી છે ને આંદરણાની આસપાસ છીએ, એટલે જે પણ મિત્રો પહોંચી રહ્યા છે કે પૂછી રહ્યા છે કે ક્યાં છો ભાઈ. ચૂલીમાં વરસાદ નથી વિષ્ણુભાઈ કહી રહ્યા છે. કેતનભાઈ કહી રહ્યા છે ભારતમાં નથી. વાંકાનેર વરસાદ છે ધામેચા જગદીશભાઈ કહી રહ્યા છે. લીલાપુરમાં નથી રમેશભાઈ કણઝરિયા કહે છે. એટલે ઘણા બધા મિત્રો જોડાયા છે અને મિત્રો કોમેન્ટ પણ જણાવી રહ્યા છે. ધાંગધ્રા તાલુકાના કોંઢ કલ્યાણપુરમાં ગામમાં વરસાદ નથી અજીતભાઈ કહી રહ્યા છે. જયેશભાઈ ચાવડા કહી રહ્યા છે મોરબીમાં છે. વેજલપરમાં વરસાદ નથી જયેશભાઈ ઠાકોર કહી રહ્યા છે. વિષ્ણુભાઈ કહી રહ્યા છે ચૂલીમાં નથી. વાંકાનેરમાં વરસાદ છે ધામેચા જગદીશભાઈ કહી રહ્યા છે. એટલે લતીપરમાં છે નહીં રામ રાજ રામાણી કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાયા છે, ઘણી બધી કોમેન્ટ પણ આવી રહી છે. એટલે ખાસ તો આપણે વરસાદ કેવો છે અને તેની સ્થિતિને લઈને જ લાઈવ થતા હોય છે અને મિત્રો સુધી જાણકારી પહોંચાડતા હોય છે. વાંકાનેરમાં વરસાદ છે જગદીશભાઈ કહી રહ્યા છે. ગોલાસણમાં નથી કેડી ઠાકોર કહી રહ્યા છે. ટીકરમાં વરસાદ નથી કમલેશભાઈ કહી રહ્યા છે. દીઘડિયામાં નથી વરસાદ સંજયભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો જોડાયા છે.
માલણીયા બાજુ લેતા આવજો, જરૂર છે વરસાદની ખાસ તો ખેડૂત મિત્રોને. અને વરસાદ ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. ખાસ તો ત્રેવીસ તારીખથી અઠ્યાવીસ તારીખ સુધી વરસાદની આગાહી પણ છે અને આજે ચોવીસ તારીખ થઈ છે એટલે ત્રેવીસ તારીખ પછીનો આ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ટીકરમાં નથી, જિજ્ઞેશભાઈ કહી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદ હોવાના સમાચાર મળી રહ્યા છે. દુધઈમાં નથી, બેચરભાઈ કહી રહ્યા છે. કીડીમાં નથી, સંજયભાઈ કહી રહ્યા છે. જીતેન્દ્ર રાઠોડ કહી રહ્યા છે. મોરબી, મોરબીમાં વરસાદ છે ને મોરબી શહેરને અત્યારે અમે ક્રોસ કરી અને આગળ વધી રહ્યા છીએ. હળવદ તરફ ચરાડવાની આસપાસ પહોંચ્યા છીએ અને નાગડાવાસમાં છે મયુરભાઈ આહિર કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો પણ જોડાઈ ચૂકે છે. દ્વારકામાં નથી, નથુભા કહી રહ્યા છે. ટીકરમાં વરસાદ નથી, પરમાર જિજ્ઞેશભાઈ. અમારે નથી, નરેન્દ્ર પરમાર કહી રહ્યા છે. નરેન્દ્રભાઈ ક્યાં નથી, ગામનું નામ લખજો. નાગડાવાસમાં છે, મયુરભાઈ કહી રહ્યા છે. રણજીતગઢમાં નથી, કણજરિયા શામજીભાઈ કહી રહ્યા છે. કિરીટ પટેલ કહી રહ્યા છે સોલડીમાં નથી, નાગડાવાસમાં છે, મયુરભાઈ કહી રહ્યા છે. એટલે આમ તો ઘણા બધા મોરબી શહેરની આજુબાજુ જેટલા પણ ગામડા છે ત્યાં વરસાદ નોંધાયો છે અને આ વરસાદને લઈ ખેડૂતોમાં આનંદ પણ છે, કારણ કે ઝરમર વરસાદ છે અને આ ઝરમર વરસાદ ખેડૂતો માટે આનંદના સમાચાર લઈને આવતો હોય છે. એટલે જેતપરમાં નથી, ઘનશ્યામભાઈ સંઘાણી કહી રહ્યા છે. નાગડાવાસમાં છે, મયુરભાઈ કહી રહ્યા છે. વેગળોમાં નથી, નંદલાલભાઈ સોનગરે કહી રહ્યા છે. રણમલપુરમાં બિલકુલ નથી, હરેશભાઈ કહી રહ્યા છે. કંકાવટીમાં મોકલો. વારાફરતી બધા જગ્યાએ વરસાદ પહોંચી જશે અને આ વરસાદ બધા માટે ખુશીઓ લાવશે, કારણ કે હવે તહેવારનો સિઝન છે. વરિયાળીના બજાર ભાવ યાર્ડમાં થોડા અઠવાડિયાથી નથી ગયા, અઠવાડિયામાં પછી હવે એકાદ દિવસ જઈશું યાર્ડમાં અને યાર્ડમાંથી બજાર ભાવ વિશે પણ લાઈવ બતાવીશું કે શું સ્થિતિ છે. રાજેશભાઈ કહી રહ્યા છે કે માથકમાં છે વરસાદ, સોરડીમાં નથી, કિરીટભાઈ કહી રહ્યા છે. જેતપરમાં નથી, ઘનશ્યામભાઈ કહી રહ્યા છે. ઘણા બધા મિત્રો જોડાયા છે અને જોડાઈ પણ રહ્યા છે. એટલે વરસાદની સ્થિતિને લઈને આપણે લાઈવ છીએ અને આપના વિસ્તારમાં વરસાદ છે કે કેમ તે અચૂક જણાવશો. અને ચરાડવા નજીક અત્યારે આપણે પહોંચ્યા છીએ. લગભગ અહીંયા ધીમે ધીમે વરસાદ ઓછો થતો જાય એટલે હવે લગભગ એવું લાગે છે કે ચરાડવા વરસાદ ઓછો હશે અથવા ઝરમર વરસાદ પણ નહીં હોય, એથી આગળ કદાચ નહીં હોય. નંદલાલ કરીએ છે, નવો વેગળોમાં નથી. ઘણા બધા મિત્રો જોડાયા છે. જેસડામાં છે, કાવરભાઈ ખોડીદાસ કહી રહ્યા છે.
એટલે આ વરસાદ છે. આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તે તો હવામાન વિભાગે જણાવી જ દીધું છે કે ભારે વરસાદ થવાનો છે અને આ વરસાદ સાથે થોડાક સમયમાં હવે અલગ અલગ તહેવારો પણ થઈ જશે શરૂ. એટલે આ તહેવારો પણ ઘણા બધા લોકો માટે ખુશીઓ લઈને આવશે સારા વરસાદની સાથે. ખેડૂતોએ અત્યારે મોટા ભાગના સોરી દવા છાંટી, ખાતર નાખીને તૈયાર કરીને રાખ્યું, એટલે આ વરસાદ સીધો જ અસરકારક નીવડશે. દેવગઢમાં નથી, મનીષભાઈ કેરિયા. ઘણા બધા મિત્રો જોડાયા છે, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો, ફરી એક વખત વરસાદની સાથે મળશું. અને હા, વરસાદને લઈને કોઈ પણ જગ્યાએ કઈ સ્થિતિ હોય, વરસાદમાં વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું, વોકળામાંથી પાણી પસાર થાય એટલે ઘણા બધા ગામોને સીધી અસર થતી હોય, કેમ કે વાહનોમાં અવર જવર તકલીફ પડતી હોય અથવા જાનમાલને કોઈ નુકસાન થવું, આવું કોઈ પણ જગ્યાએ ક્યાંય હોય તો તમે અમને ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. ઝરમર વરસાદ છે સુંદરગઢમાં, બળદેવભાઈ ખાંભોળીએ કહી રહ્યા, રાઘવભાઈ કહી રહ્યા છે રણમલપુરમાં વરસાદ નથી, મોરબીમાં છે, મુકેશભાઈ કહી રહ્યા છે, સુસવાઉમાં નથી, જય માતાજી. રણમલપુરમાં નથી, દિલીપભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા ગામોમાં વરસાદ નથી, પણ મોરબી તરફથી અમે આવી રહ્યા છીએ અને અહીંયા ચરાડવા સુધી પહોંચ્યા છીએ. ચરાડવા સુધી ઝરમર વરસાદ છે. જોકે મોરબી શહેરમાં તો વધુ વરસાદ હતો, અહીંયા જેમ જેમ આગળ વધી એમ એમ વરસાદ ઘટતો જાય છે. ડીજી ઠાકોર કહી રહ્યા છે કુડા ગામ બાજુ નથી ભાઈ, ધાંગધ્રા હરિપરમાં હાલ નથી, પટેલ સુરેશભાઈ કહી રહ્યા છે. એટલે ઘણા બધા મિત્રો જોડાયા છે. ફરી એક વખત કહે કે અમારા બે મોબાઈલ નંબર છે, નેવું પાંચ પિસ્તાલીસ નવ્વાણું નવ અઠ્ઠાણું અને ચોર્યાસી જીરો ચૌદ બ્યાસી જીરો ચૌદ. આ બંને પર તમે તમારા ગામના નામ સાથે વિડીયો મોકલી શકો છો. અને મેં અગાઉ કહ્યું તેમ વીજળી પડી, વૃક્ષ ધરાશયી થવું, ખેતરોમાં પાણી ભરાઈ જવા, ઘરમાં પાણી ભરાઈ ભરાઈ જવા, વોકળા ઉપરથી પાણી પસાર થવું, આવું કોઈ પણ જગ્યાએ કંઈ મુશ્કેલી સર્જાય તો અમારો સંપર્ક કરી શકો છો અને ગામના નામ સાથે વિડીયો પણ મોકલી શકો છો. આભાર મિત્રો.